Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. 2 દિવસ પહેલા કકરોલિયા પાસે એક અકસ્માત સર્જાયો હતો. બે બાઇકો આમને સામને અથડાઈ હતી. એમાં આપ તસવીરમાં દ્રશ્યમાન થાય છે આશિક રમેશ બારિયા, અલ્હાદપુરા સરપંચનો પુત્ર, 17 વર્ષનો, તે મોતને ભેટ્યો. સાથે જૂની બોડેલીનો સુનિલ પ્રતાપ બારિયા અને એ પણ મોતને ભેટ્યો. છેલ્લે તે ત્રીજે મીનાક્ષી મહેશભાઈ બારિયા, જે વડોદરા સારવાર હેઠળ હતી અને તેનું પણ મોત નીપજ્યું છે. આ અકસ્માત બે બાઇકો સામ સામે ટકરાઈ, એમાં ત્રણ વ્યક્તિઓ હતા. ત્રણે ત્રણ વ્યક્તિઓના કમનસીબ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. એને લીધે શોક પણ વ્યાપ્યો છે, કારણ કે અલ્હાદપુરાના જે બે બાળકો, જે મીનાક્ષીબેન મહેશ બારિયા અને આશિક રમેશ બારિયા, એ પિતરાઈ ભાઈ બહેનો છે. તેઓ બાઇક ઉપર બોડેલીની દિશાથી જાંબુઘોડાની દિશામાં જઈ રહ્યા હતા. સામે બોડેલીના, જૂની બોડેલીના સુનિલ પ્રતાપ બારિયા આવી રહ્યા હતા બાઇક લઈને. સામ સામે આ બે બાઇકો અથડાઈ અને તેમાં દવાખાને, બોડેલીના દવાખાને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. તેમાં બે વ્યક્તિના સ્થળ પર, એટલે એક વ્યક્તિ છે છોકરો જે આશિક બારિયા, તે સ્થળ પર 17 વર્ષનો છે, તે મોત નીપજ્યું હતું. જ્યારે સુનિલ છે એને 108 મારફતે બોડેલી દવાખાને લાવવામાં આવ્યો હતો, સુનિલ અને મીનાક્ષી મહેશ બારિયાને. પરંતુ સુનિલનું સારવાર દરમિયાન બોડેલી દવાખાને મોત નીપજ્યું હતું. તે સાથે ગંભીર રીતે ઈજાગ્રસ્ત એવા મીનાક્ષીબેન મહેશભાઈ બારિયા, ઉંમર વર્ષ 15, તેઓને વડોદરા ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. સારવાર દરમિયાનમાં ગઈકાલે સવારે તેઓનું પણ મોત નીપજ્યું છે. આ બનાવમાં ત્રણ અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓ ઈજા પામ્યા હતા. એકનું સ્થળ પર મોત નીપજ્યું હતું, બીજા દવાખાનામાં સારવાર દરમિયાન તે જ દિવસે મોત થયું હતું. ત્રીજા પણ એક વ્યક્તિનું, એટલે કે આ બેનનું, મીનાક્ષીબેનનું મોત નીપજતા શોકની કાલીમા છવાઈ ગઈ હતી. અલ્હાદપુરામાં એક જ ઘરમાંથી બે બાળકોની અંત્યેષ્ટિ નીકળતા આખું ગામ શોકમગ્ન થઈ ગયું હતું. અને આજે આશિક રમેશ બારિયા એ અલ્હાદપુરાના સરપંચ છે, રમેશ બારિયા એમનો પુત્ર છે અને મીનાક્ષીબેન મહેશ બારિયા એ મહેશભાઈ રમેશભાઈના ભાઈ થાય અને સરપંચની ભત્રીજી થાય મીનાક્ષીબેન. તેઓનું પણ વડોદરા સારવાર દરમિયાનમાં કરુણ મોત નીપજ્યું છે. બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી. બોડેલી પંથકમાં પણ આ બનાવમાં એક જ બનાવ, બાઇક સવાર સામસામે ટકરાયા, ત્રણે ત્રણ બાળકો જે 17થી 18 વર્ષની ઉંમરના હતા, ત્રણે ત્રણના મોત નીપજતા યુવાન વયે, તરુણ અને યુવાન વયના જે ત્રણ વ્યક્તિઓ છે, મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. બનાવ અંગે વિસ્તાર જાંબુઘોડા પોલીસ સ્ટેશનને લગતો હોવાથી જાંબુઘોડા પોલીસે સઘળી કાર્યવાહી પણ કરી છે. મૃતકોના પોસ્ટમોર્ટમ પણ કરાવવામાં આવ્યા છે. એક સાથે ત્રણ બાળકોના મોતને લીધે આ શોકની કાલીમા.